તો અત્યારે આપણે ભેહું બધી જ ઘરે ખાઈ છે ડૂચું. એક બાજુ ચણાને ખાર્યું છે ને આ બાજુ નિરણ છે. નિરણ શું આપણે ભૂકો નાખી દીધો છે અને આ બાજુ વરસાદ ચડી ગયો છે, ફૂલ આદર કર્યું છે અત્યારે. બધી ભેહું જો અહીંયા ખાય, પાકડા બાકડા બધા છોડી નાખ્યા. અમારા વીઆઈપી ભાઈ ગાયને ખાવા દેવું નથી, ચાગલો થયો. હટ હટો. આજ મૂંઝિયો પણ છૂટો જ રખડે છે, કેમ કે એને ખાવાની મજા છે, જલસા છે અત્યારે. આમાં થોડાક દાગા થઈ ગયા, આ દાગા થઈ ગયા છે ને એ જે ઈતેડા ચોટ્યા હતા ને જે એના છે બધા દાગા. આ ધીરે ધીરે રિકવર થઈ જાય. મારવા માંડે ભાઈ બંધ એવો ખારો છે. રાધા આપણે અહીંયા જ ખાઈ છે ડોન બનીને. આને બે ત્રણે ત્રણે માન ખાવા દઈએ. ગોરી છે ને સામે વહી ગઈ છે, દાંડર પડી હતી ને અહીંયા ચરવા ગઈ છે કે બેસવા ગઈ કંઈ ખબર નથી પડતી. આ ભાઈને જ્યાં ચરવું જ નથી આપણે. હટ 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 હટ. અત્યારે જો આ ખંજર કરવા આવ્યો છે અને ખંજર બહુ આવે છે અત્યારે. જો કેવા શાંત થઈ ગયા હવે. ઘડીક ખંજર નતો કરતો એટલે મારવા ધોડે બધા, ઉપડી ઉપડી લતું દઈએ ને દાગા હાવ થઈ ગયા અત્યારે. મંગુ પર બાજુમાં જ છે. કાંકરેજ શાંત સ્વભાવમાં કાંકરેજ હોય જ નહીં. જો હવે આવશે અહીંયા જ. જો જો મસ્તી ઉપડી. જો મજા આવી ગયો. આવો જ જોઈએ આપણે. અમારે બુલ બનાવવો તો ખૂટ માટે રાખવો તો, પણ મારે ના હાલે ઘરે, કેમ કે એની બેનું રહી વધારે અને આપણે તો સ્પેશિયલ ગોતશું ગમે ત્યાંથી. ભાઈબંધને કંઈ હું ગમે ત્યાં ગાયને બીજદાન કરાવશું ને તો એની ગાયમાં સારા બુલનું બીજદાન કરાવશું ને એમાં વાછડો આવશે એ તૈયાર કરશું આપણા માટે સ્પેશિયલ. કેમ કે આપણે જો હવે થોડાક ટાઈમ પછી, કેમ કે ત્રણ ગાયો તો છે જ, એક ગોરી ઓલી બાજુ છે, બે ગાયો અહીંયા છે ને આ પણ આપણે જમના પણ ફરી ગઈ ગયા વર્ષે એ આવી થઈ વીઆઈ જશે. કૃષ્ણા પણ ફરી જશે ચોમાસા સમયમાં, ત્યાં સુધી તો ખૂટ લેવો જ પડશે પછી, કેમ કે પાંચથી સાત ગાયો થઈ જાય એટલે ભાઈ ખૂટીઓ ફરજિયાત જોઈ.
જો કે હજી બે ચાર ગાયો વધારવી, પણ ઘરની તૈયાર કરી. આપણી કૃષ્ણએ બે વેતર વ્યાઈ જશે, બે વેતર આપણી આ જમના વ્યાઈ જાય, એટલે બે બંનેમાં બે બે વાછડી આવી, એક એક વાછડી આવી જાય ને બે વેતરની, તો એ ચાર વાછડી આપણે કરી થઈ ગઈ. એક વેતર ત્યાં સુધી આપણે રતન તૈયાર થઈ જાય, એટલે પાંચ વાછડી હોય ને તો ના આપણે છે એ બે બે વેતર અહીંયા, એટલે વધી જાય ને દસ બાર ગાયો થઈ જાય. બસ દયા કરો વાછડા ના આવવા જોઈએ, વાછડા આવે એટલે પછી કાંઈ કામના નહીં. એટલે આટલા જ વેલામાંથી આપણે વધારવાનો છે. બહારની લાઈન વધારવી એના કરતાં ઘરની જ વધારીને વેલો તો વધારે સારું રહ્યું. ગોરી અત્યારે ઊભી રહી ગઈ છે, મોરી પડી ગઈ, ચરતી નથી અત્યારે. કાં તો એવું લાગે છે કે વીટ આવતી હોય, વીટ આવે ને તો વળી હે ને ભાગવાનું કરે ઊંધું, સાવ એકલી નીકળી જાય, સેફ જગ્યા ગોતે ગમે. અરે પણ ટક્કરનો દોઢ વર્ષની પાડીને દોઢ મહિના પાછળ પહોંચી જાય, જોઈ લ્યો. હા હા હવે હવે હાર્યો મુંજો માર, મુંજો પણ બરમાં છે એમ તો કંઈ. આ તો ઈતળા ઘા મારી ગયા, બાકી તો મૂકે નહીં. જાવે આ મોટી બજારમાં જા બચાવવા વહી ગઈ. મુંજો હાલે, મુંજો માર, જા માર, જો ઠેકા મારે ને લતું મારે, બધીને મૂકે નહીં, મારવાનું ચાલુ જ રાખે. આ બાજુ ભૂકો ખાવા હોય એ ભૂકો ખાઈ લીધું ને હવે ચણાને ખારીઓ ખાઈ છે. અને ઓલો છે ને ભાઈબંધ છે ને પાણી પીને હમણાં ભાગશે નાગરાજ, એ હમણાં જાહે ખોટે ખોટે ધાણાને ભૂકામ જવાનું બાનું ઘાટશે, ત્યાંથી નીકળી જશે સીધો વાડીમાં, કેમ કે હરાડો બહુ થઈ ગયો છે હમણાં. બીજી લગભગ બે પાડીઓ આપણી એ નીકળી ગઈ છે હમણાં, જો કે ભૂકો ખાતી હતી લગભગ હશે કાં નકર નીકળી ગઈ હશે, નીકળી ગઈ છે નદીમાંથી, સામે કાંઠે ચડી ગઈ. થોડીક સર્વિસ કરવી પડશે પાછી હવે એની, ઉપાડી જોશે. તો ફાઇનલી આપણી ગઈ છે ને વિયાણી છે રાતે અગિયાર સાડા અગિયાર બાર વાગ્યાની વચ્ચે રામ ભરો વિયાઈ ગઈ. બદુડા આવ્યા છે ભાઈ, જોઈ લ્યો. એકવીસ બસો ચાર આપણે એનું બીજદાન કરાવેલું હતું, ધાબળા કલરમાં છે. જો કે હજી કલર ઉઘડશે ખબર પડે.
સવારમાં જો હવે ભેહું છોડવાનો ટાઈમ છે અત્યારે. બધા નજારા બેઠી આરામથી પાકડા વાડામાં છે. અને અત્યારે ગરી પણ રાતે વિયાણી એટલે શું લેવી આપણે આગલા વિડીયોમાં કહેશું. અત્યારે બધું ધાવ ચાલુ કરી દીધી છે. આ બધી ઊભીમાં પડી. કોમેન્ટ કરી નાખજો શું આવ્યું છે. વિડીયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી, જય શ્રી રામ. ગાયો નજર છે ને છોડી નાખવાની પહેલાં, એ જા ભૂકામાં સીધી ખાઈ લઈએ. અને પછી વઢિયારીને છોડી નાખી. આ દેશી ગીર અને ઓલી ગીર ઓરિજિનલ. આ વઢિયાર ને અમારે ચબુડી ધોળા ધોળે થાય છે. દૂધ પી લે એટલે ધોળે. આ મંગુન છોડવાની. આ તો જો ભારે આખે નાખી દઈને ખાઈ લઈએ. એકબીજાને મારશે ને ઊભી રહે બધી. ત્યાં દૂધણી ગઈને જ વધારે આવી. મોટો બાંધ્યો છે નાગરાજભાઈ, છૂટો રખડે અત્યારે, કેમ કે વાળો ભાંગીને રાતે નીકળી આવ્યો છે. અત્યારે એને ખાવાની અડપ રહી નથી. બાકી બધી ખાઈ જો. રાધા ચણાને ખારી ખાઈ છે. ઓલી બાઈ બધી જો મારવાનું એકબીજાને ચાલુ જ રહીએ. આને સવારમાં જોઈ પેડિયા, કેમ કે ઉપરથી ખરતા જાય ને એટલે ખાય બહુ. હવે બધું શું છે કે વરસાદ છે ને એટલે પાક પડી ગયો. હાવ જો આમાં બધા. હાલે રતન, રતન, હા, આમાં પાક પડે એટલે હવે જો ખરી પડે બધા. એક વરસાદ થઈ ગયો ને એટલે પૂરું હોય. હાલે હાલ. હા, આવી પડે પણ એમ જો ઢગલા મોટા. હાવ આજે તો કાંટા હરખા પકડાતા નથી. આ બાવળ આખો એવો ભર્યો છે. હા, હુકાઈ ગયો ને પડી જાય સીધા. બધા પવન ઝીક મારશે ને એમાં પડી જાય.